તો આણંદના ઇસ્માઇલનગર વિસ્તારમાં આવેલી પેગામ બેકરીમાંથી ટ્રોપિકાના નામની એક્સપાયરી બોટલનો મામલો સામે આવ્યો છે. યુવાને આ જ્યુસ પીધા બાદ પેટમાં દુખાવો અને વોમિટિંગ થઈ જતા તાત્કાલિક ડોક્ટર પાસે સારવાર લેવી પડી હતી. યુવાને પીધેલી બોટલ પર મેન્યુફેક્ચર ડેટ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ અને યુઝ બાય ડેટ ચોવીસ મે બે હજાર પચીસ લખી હતી. જો કે દસમી જૂને એટલે કે યુઝ બાય ડેટ પસાર થયા બાદ જ્યુસ પીધા બાદ તબિયત બગડવાની ઘટના બની હતી. બોટલ ખરીદેલા ગ્રાહકે જ્યારે બેકરી માલિકનો સંપર્ક કર્યો ત્યારે માલિકે ડીલરનો સંપર્ક કર્યો, પણ ડીલર તરફથી ગ્રાહકને ધમકી અપાઈ હોવાનો આરોપ છે. તો વધુમાં દુકાનમાં રાખેલી અન્ય બોટલો પર પણ યોગ્ય માહિતી આપવામાં ન આવી હોવાની ફરિયાદ કરવામાં આવી છે. ભોગ બનેલા યુવાનના ભાઈએ આ મામલે આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી કરી છે અને ગ્રાહક સુરક્ષા વિભાગમાં પણ ફરિયાદ કરવાની તજવીજ છે. જાગૃત નાગરિકોને સ્થાનિક લોકોએ માંગ ઉઠાવી છે કે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા આવા મામલાઓમાં જલ્દી અને કડક તપાસ કરવી જોઈએ અને ખોટો માલ વેચનારા પર તાકીદે કાર્યવાહી કરવી જોઈએ.
ગામ બેકરીમાંથી મેં જ્યુસ લીધેલું, તો એ જ્યુસ એક્સપાયર ડેટ નીકળી, તો મને વોમિટ થઈ. તો મેં પેલા લતાબેન ત્યાંથી આપણે દવા લીધી મેં, તો મને વોમિટો બહુ થઈ છે અને છાતીમાં લાઈ ભરે છે.
મેં પેગામ બેકરીમાંથી મારા ભાઈએ સાત વાગે સોડા લીધી હતી. સાત વાગે સોડા લીધા પછી ઇસ્માઇલનગર બ્રિજ આગળ જઈ અને મારા ભાઈએ વોમિટ કરી અને હું દવાખાને લઈ ગયો અને પછી મેં બોટલ જોઈ તો એક્સપાયર ડેટવાળી બોટલ હતી. જ્યારે હું દુકાને પહોંચ્યો જ્યાંથી મેં લીધી હતી ત્યાં આગળ હું ગયો તો મને ત્યાંથી ડિસ્ટ્રીબ્યુટરને ફોન મળ્યો. ડિસ્ટ્રીબ્યુટર મને એમ કહે કે તમારો અધિકાર નથી મને ફોન કરવાનો, તો હું કમ્પ્લેન કોની જોડે કરું?